જીવનના ઘડતરનો પહેલો પાયો એટલે કે ધોરણ 10 બોર્ડની પરીક્ષા. ખૂબ મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે, કેમ કે પરીક્ષાનો સમય જે છે 10 વાગ્યાનો છે, પરંતુ વહેલી સવારથી જ એટલે કે અત્યારે 9 વાગ્યા બાદ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોવા મળી રહ્યા છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આપણે છીએ અને અહીંયા જે પરીક્ષા માટે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પહોંચી રહ્યા છે. વાત કરીએ તો વડોદરાની અંદર અહીંયા તમામ શાળાઓમાં સીસીટીવી કેમેરાથી સજ્જ, સાથે શાળામાં જ્યારે પ્રવેશ થાય ત્યારે તેમને ગુલાબ સાથે મોં મીઠું કરાવવાની તમામ વ્યવસ્થાઓ ગોઠવાય છે. 4 ઝોનમાં પરીક્ષા યોજાશે. 156 કેન્દ્રો છે અને 47,000થી વધુ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. બેટા, કેટલી તૈયારી કરી છે પરીક્ષાની? બોર્ડની પરીક્ષા કેટલો અભ્યાસ કરતા હતા?
થઈ છે. શરૂઆતથી અભ્યાસ કરતા હતા, થઈ ગઈ છે હવે તૈયારી.
તૈયારી કરી છે. કેટલી તૈયારી કરી?
ફૂલ તૈયારી છે, સારી છે.
પ્રતિ દિવસ કેટલો સમય અભ્યાસ કરતા?
હા, સવારે.
કેટલા કલાક વાંચતા હતા દિવસના?
આખા દિવસમાં 5-6 કલાક.
5-6 કલાક વાંચતા હતા તેવું કહી રહ્યા છે. અહીંયા અન્ય વિદ્યાર્થીઓ છે, તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. કેટલી તૈયારી કરી બેટા પરીક્ષાની?
તૈયાર થોડી ઘણી કરી છે, થોડી ઘણી નહીં, એટલે વધારે થોડી.
થોડી ઘણી કરી છે. હા, તે કેટલી તૈયારી કરી છે?
મારે બધી ફૂલ તૈયારી છે.
કેટલો અભ્યાસ કરતા હતા?
બધું.
દિવસના કેટલા કલાક વાંચતા હતા?
2-3 કલાક.
દિવસના 2-3 કલાક. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે, સાથે શિક્ષકો પણ છે, તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીએ. સાહેબ, કયા પ્રકારની વ્યવસ્થાઓ છે અહીંયા?
વ્યવસ્થા શ્રી કૃષ્ણા હિન્દી વિદ્યાલય મેં સંપૂર્ણ છે. બે માળના સ્કૂલમાં નીચે અને ઉપર પરીક્ષાર્થીઓ રહેશે. 10 બ્લોક છે મારી પાસે અને સંપૂર્ણ તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે.
સંપૂર્ણ તૈયારીઓ સજ્જ છે. વાત કરીએ તો વિધાનસભાના જે મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ પણ અહીંયા પહોંચ્યા છે. વિદ્યાર્થીઓ જ્યારે અંદર પ્રવેશશે ત્યારે તેમને ગુલાબ સાથે મોં મીઠું કરાવવામાં આવશે. વડોદરા શહેરની વાત કરીએ તો 156 કેન્દ્રોની અંદર 47,000થી વધુ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા માટે પહોંચી રહ્યા છે. સીસીટીવી સહિત બોર્ડના જે તમામ નીતિ નિયમો સાથે અહીંયા તમામ શાળા અને વર્ગખંડ તૈયાર છે.
જી જી.
પરીક્ષાર્થીઓ પહોંચ્યા બાદ 10 વાગે તેમની પરીક્ષા શરૂ થશે. જી.